નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે અયોધ્યા પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ગ્રામજનો અને યુવક મંડળ દ્વારા અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ગામમાં ભક્તિમય વાતાવરણ બન્યું હતું અને રામમય બન્યું હતું. આજના પ્રસંગે સમસ્ત ગ્રામજનો, યુવાનો, સાધુ સંતો, પૂજારી સહિત દેવીદાસ બાપુ હાજર રહ્યા હતા. આજના પ્રસંગે સમસ્ત મેમદાવાદ ગામ રામમય બન્યું હતું. આ પ્રસંગે મેમદાવાદ ગામ ખાતે આવેલ રામ મંદિર ખાતે યજ્ઞનું આયોજન, ભજન અને સાથે સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર ગામમાં ડીજેના તાલે ગ્રામજનો ઝૂમી ઉઠ્યા હતા. મેમદાવાદ ખાતે મોટી સંખ્યામાં શોભાયાત્રા નીકળી, જેમાં જય શ્રી રામના નારા સાથે મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રાની અંદર જોડાયા. અયોધ્યા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ષો બાદ ભવ્ય રામ મંદિર બનાવીને તેનું ભવ્ય ઉદ્ઘાટન થયું રહ્યું છે અને જેના ભાગરૂપે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મેમદાવાદ ગામમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજના કાર્યક્રમ અંતર્ગત પોલીસ તંત્રનો સાથ અને સહકાર પણ સારો મળ્યો હતો.
ચંદ્ર ભગવાન કી. આજ રોજ જેવી રીતે અયોધ્યાની અંદર બાલકૃષ્ણ ભગવાનની જેમ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, એનો જ અવસર અમે એક મહેમદાવાદની અંદર ધામધૂમથી ઉજવ્યો છે. અને એ અવસરની અંદર જો કાર્યક્રમની રૂપરેખા કહીએ તો સૌપ્રથમ સવારે 7:30 યજ્ઞ ચાલુ કરવામાં આવ્યો. ત્યારબાદ ગુરુ મંદિર આશ્રમથી શોભાયાત્રા રામજી મંદિર સુધી પહોંચાડી, ત્યારબાદ મહાઆરતી કરી, મહાપ્રસાદ કરી અને ખૂબ જ ધામધૂમથી આ અવસરને ગૃઢ અવસર બનાવ્યો છે, જેની અંદર સમસ્ત મહેમદાવાદ ગ્રામજનોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને સાથે પોલીસનો પણ ખૂબ જ સાથ સહકાર રહ્યો. એ ગઈકાલે પણ આવ્યા હતા અને આજે પણ આવી અને સારામાં સારી કામગીરી બજાવીને સતત જ્યાં સુધી અમારો કાર્યક્રમ પૂર્ણ ન થયો ત્યાં સુધી હાજરી આપી છે. એટલે તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સદાયને માટે આવા નવા અવસરો એક અમારા રળિયામણા અવસર બનતા રહે એવી રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરીએ. બોલો રામચંદ્ર ભગવાન.